હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે દસ મિનિટમાં કુકરમાં ફટાફટ બની જતું કાઠીયાવાડી લીલી તુવેરનું શાક. તો ઠંડીની સિઝન ચાલુ છે અને માર્કેટમાં લીલી તુવેર પણ બહુ સારી મળે છે. ઠંડીની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે લીલી તુવેરનું શાક જરૂર ટ્રાય કરજો. તો શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. સો ગ્રામ લીલી તુવેર લીધી છે, તો લીલી તુવેરને ફોલી લેવાની છે. લીલી તુવેર ફોલી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો બે ટેબલ સ્પૂન સિંગદાણા લીધા છે, બે ટેબલ સ્પૂન સફેદ તલ લીધા છે, દસથી બાર સૂકા લસણની કરી લીધી છે, એક ઇંચ આદુનો ટુકડો લેવાનું છે, ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે, એક ટમેટું લીધું છે મીડિયમ સાઇઝનું, તો ટમેટાને ઝીણું કટ કરી લેવાનું છે. રેગ્યુલર મસાલામાં વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ટીસ્પૂન હળદર પાવડર અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછો એવો ગરમ મસાલો લેવાનો છે. બે ટેબલ સ્પૂન ઝીણી સેવ લીધી છે. સેવની જગ્યાએ તમે ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો. તો વઘાર માટે તેલ લેવાનું છે. હાફ ટીસ્પૂન રાઈ જીરું, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ લીધી છે અને મીઠા લીમડાના પાન અને શાક બની જાય તો ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો શાક બનાવવા માટે તમે આ રીતે મસાલો બનાવી લેશો તો શાક ફટાફટ બની પણ જશે, ટાઈમ પણ બચી જશે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું અને જે સેવ રાખી તે ઝીણી તે સેવ નાખવાની છે. સિંગદાણા, તલ, લસણ, આદુ અને ટેસ્ટ અનુસાર નિમક નાખવાનું છે. જો તમારી પાસે ઝીણી સેવ અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે ચવાણું, ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો. જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાનું છે. મિક્સર જારને બંધ કરી અને ઇન્ગ્રીડિયન્ટ્સને પીસી લેવાના છે. આ રીતે તમે શાકનો મસાલો બનાવી લેશો તો શાક ફટાફટ બની પણ જશે અને તમારો ટાઈમ પણ બચી જશે. તો મસાલાને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરને ગરમ થવા દેવાનું છે. કુકર સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો રાઈ, જીરું અને જે હિંગ રાખી હતી તે હિંગ નાખવાની છે અને રાઈ જીરુંને ફૂટવા દેવાના છે. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય, મીઠા લીમડાના પાન રાખ્યા હતા તે મીઠા લીમડાના પાન નાખશું. જો તમને ટેસ્ટ સારો લાગતો હોય શાકમાં તો જ તમારે મીઠા લીમડાના પાન નાખવાના છે. તો જે મસાલો પીસીને રાખ્યો હતો તે મસાલો નાખવાનો છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. મસાલો સારી રીતે મિક્સ થઈ જાય તો તેમાં અડધો ગ્લાસ પાણી નાખવાનું છે અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. પાણીને સારી રીતે મિક્સ કરી અને થોડું ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થઈ જાય તો જે તુવેર રાખી હતી ફોલીને તે તુવેરના દાણા નાખવાના છે. તુવેરના દાણા શાકમાં નાખી અને શાકને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. શાકમાં તમારે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે પાણી નાખવાનું છે. પાણી અને તુવેરના દાણા સારી રીતે મિક્સ થઈ ગયા છે. કુકર બંધ કરી અને ત્રણ વિસલ થવા દેવાની છે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે. તુવેરના દાણા ઓવરકુક ના થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્રણ વિસલ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનો છે. કુકરમાંથી પ્રેશર કાઢી અને શાકને જોઈ લેવાનું છે. જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. લીલા ધાણા તમે શાકમાં નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. લીલા ધાણા નાખીને લીલા ધાણાને શાકમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે.
લીલી તુવેરના શાકને તમે રોટલી, રોટલા અને ભાખરી સાથે ખાશો તો શાક ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો આ રીતે તમે શાક બનાવશો તો શાક દસ મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી લાગશે અને તમારો ટાઈમ પણ બચી જશે. અને જો તમે આ રીતે લીલી તુવેરનું શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઠંડીની સિઝન જાય અને માર્કેટમાંથી લીલી તુવેરની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે શાક જરૂર ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.